જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું ભારત અમેરિકા સંબંધનું પાર્ટ 2. પાર્ટ 1 જે છે એપ ઉપર જઈને કમ્પ્લીટલી ફ્રી તમે જોઈ શકો છો. સુપર કરંટ અફેરમાં વિડીયો સેક્શનમાં સુપર કરંટ અફેર પર ક્લિક કર્યા બાદ વિડીયો સેક્શનમાં તમને ઇન્ડો અમેરિકા રિલેશન નામનો એક વિડીયો મળી રહેશે. રિસેન્ટલી પ્રાઇમ મિનિસ્ટર મોદીએ અમેરિકાની મુલાકાત કરી, રાઈટ? તો આ મુલાકાતની આઉટકમ શું છે, એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી સંપૂર્ણ માહિતી ડિસ્કસ કરીશું વિડીયોમાં, રાઈટ? ડોનાલ્ડ ટ્રમ્પ જે છે અવારનવાર ન્યૂઝમાં રહેતા હોય છે, પરંતુ આમાં આપણે માત્ર પરીક્ષાલક્ષી માહિતીની વાત કરીશું. એક્ઝામ્પલ તરીકે અમેરિકાએ ભારતને પોતાનું સૌથી ખતરનાક સ્ટેલ્થ ફાઇટર જેટ F-35 જે છે, જે પાંચમી પેઢીનું ફાઇટર જેટ છે, તે આપવાની વાત કરી છે, રાઈટ? F-35ની ડીલ જે છે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ કરી લીધી છે. હવે આ બહુ એડવાન્સ ફાઇટર જેટ છે અમેરિકાનું. ઘણા બધા દેશો પ્રયત્નો કરી રહ્યા છે, રાઈટ? પરંતુ F-35 માટે જે છે સક્સેસફુલી અમેરિકાએ ભારત સાથે ડીલ કરી લીધી છે, રાઈટ? તો પ્રાઇમ મિનિસ્ટર મોદી જે છે એક સારા નેગોશિએટર છે એવું ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સ્પીચમાં પણ જણાવ્યું હતું. બીજું, હવે છેલ્લા 15 વર્ષમાં જે છે ભારત અમેરિકાના સંબંધો ખૂબ જ સારી રીતે સુધરતા જોવા મળ્યા છે. આપણે વાત કરીએ ડિફેન્સના ઇક્વિપમેન્ટની, તો આપણે Globemaster aircraft, right? પછી ત્યારબાદ છે Super Hercules aircraft, MH-60R Sea Hawk, MH-60R Sea Hawk. હવે આ સી હોક જે છે, પછી અપાચે અને ચિનુક, આ બધા હેલિકોપ્ટર છે, રાઈટ? આ ત્રણ હેલિકોપ્ટર છે. આ જે બંને છે, આ બંને છે એરક્રાફ્ટ. આ ઉપરાંત M777 જે છે હોવિત્ઝર છે, howitzer, Harpoon missile, right? Harpoon missile, MQ-9B drone, MQ-9B drone, આ રીતે અલગ અલગ ડિફેન્સ માટેની ડીલ કરી છે. જો પ્રશ્ન એક્ઝામમાં એવો પૂછવામાં આવે કે ભારતનો સૌથી મોટો લાર્જેસ્ટ ડિફેન્સ પાર્ટનર કોણ છે, કયો દેશ ભારતનો સૌથી મોટો ડિફેન્સ પાર્ટનર છે, તો તમને એવું લાગશે કે તે અમેરિકા છે, પરંતુ અમેરિકા નથી. ભારતનો લાર્જેસ્ટ ડિફેન્સ પાર્ટનર અને એલાય છે રશિયા. રશિયા એકમાત્ર ભારતનો રિયલ ફ્રેન્ડ છે, રાઈટ? એ રીતે યાદ રાખી શકો છો. તો સૌથી વધારે ડિફેન્સ માટે ડીલ્સ આપણે રશિયા સાથે કરી છે અને પ્રશ્ન એમ છે કે કેમ અમેરિકા સાથે નહીં, આટલી મોટી સુપર પાવર છે તો પણ? હવે જો આપણે રફેલ જેટ ખરીદી રહ્યા છીએ, રાઈટ? રફેલ જે છે આપણે ક્યાંથી ખરીદી રહ્યા છીએ? ફ્રાન્સથી. હવે આ ફ્રાન્સના રફેલ જેટ જે છે તેની સામે આપણે તેજસ લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ જે છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાસે બનાવડાવી છીએ, રાઈટ? બંને સિમિલર જ છે, થોડી ટેકનોલોજી બંનેમાં અલગ છે, પરંતુ આપણે આની અંદર પ્રોબ્લેમ એ છે કે આ સેમ વસ્તુ આપણે અમેરિકા પાસેથી પણ લઈ શકતા હતા, રાઈટ? તેજસ અને રફેલની જગ્યાએ આના કરતાં પણ જોરદાર પ્લેન અહીંયા મળી રહેતા, પરંતુ પ્રોબ્લેમ here is આ તેજસ જે છે એ સંપૂર્ણ સ્વદેશી છે. જ્યારે ફ્રાન્સ આપણને એવું કીધું, ફ્રાન્સની જે કંપની છે ડસોલ્ટ એવિએશન, તેણે એવું કીધું કે અમે ટેકનોલોજી ટ્રાન્સફર કરવા માટે તૈયાર છીએ, રાઈટ? એટલે કે આપણે અહીંયા એસેમ્બલી અહીંયા જ તૈયાર કરી શકાય એવી વ્યવસ્થા કરવા માટે તૈયાર છે. ટેકનોલોજી ટ્રાન્સફર જે છે તે જરૂરી છે, રાઈટ, કોઈ પણ ડીલ માટે. અમેરિકા જનરલી પોતાનું જે સિક્રેટ રેસિપી છે તે કોઈને આપતું નથી. જેમ કે F-35 જે છે તેની ડીલ થશે, પ્રોક્યોર થશે, પરંતુ ક્યારેય તેનું ટેકનોલોજીકલ ટ્રાન્સફર કરવામાં આવશે નહીં, રાઈટ? તો આપણે વાત કરી F-35 જે ફિફ્થ જનરેશન ફાઇટર જેટ છે, રાઈટ? રિસેન્ટલી F-35 જે છે તેની બાજુમાં Su-57, Sukhoi 57, આ પણ એક એડવાન્સ એરક્રાફ્ટ છે. આ એડવાન્સ જેટ જે છે તે રશિયાનું છે, રાઈટ? અને આ F-35 જે છે તે યુએસએનું છે. તો રિસેન્ટલી બંને સાઈડ સાઈડમાં ઊભા હોય એ રીતની એક ફોટો જોવા મળી હતી, જે હતું બેંગલુરુમાં યેલાહંકે એર સ્ટેશન. આ એર બેઝમાં જ જે છે એરો ઇન્ડિયાની તૈયારી ચાલી રહી હતી. ચલો, નરેન્દ્ર મોદી વાટાઘાટ કરવામાં મારા કરતાં પણ કઠોર છે, મારા કરતાં સારા મંત્રણાકાર છે, તેમાં કોઈ વાદ વિવાદ નથી. લાસ્ટમાં તેમણે એવું પણ એડ કર્યું કે ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરી લો. આ ઉપરાંત પ્રાઇમ મિનિસ્ટર મોદી યુએસએની મુલાકાત કરી તેની પહેલાં જે છે તેમણે ફ્રાન્સની મુલાકાત કરી હતી. ફ્રાન્સમાં એઆઈ સમિટમાં તેમણે પાર્ટિસિપેટ કર્યું હતું. આ વિડીયો એકવાર ખાસ જુઓ, જેમાં કમ્પ્લીટ એનાલિસિસ આપણે એઆઈ સમિટનું કરેલ છે. Moving on to mega partnership. હવે આપણને ખ્યાલ છે કે પ્રાઇમ મિનિસ્ટર મોદી જે છે તે વારંવાર આત્મનિર્ભર ભારત જે છે, આત્મનિર્ભર ભારત, તેના પર એમ્ફેસાઇઝ કરે છે, તેના પર ભાર આપે છે. ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે અમેરિકા ફર્સ્ટની નીતિ ફોલો કરે છે. America first, in fact America first જે છે તેમના કેમ્પેન, ઇલેક્શન કેમ્પેનનો મુખ્ય ભાગ હતો, રાઈટ? અને આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત આ તમે ઘણીવાર સાંભળ્યું હશે, જે મેઇનલી મોટો છે પ્રાઇમ મિનિસ્ટર મોદીનો. તો MIGA, that is Make India Great Again, જે ભારત સાથે સંકળાયેલું છે, અને MAGA, that is Make America Great Again, જે અમેરિકા સાથે સંકળાયેલું છે. બંનેને બેલેન્સ કરતી એક અપ્રોચ મેગા પાર્ટનરશિપની વાત પ્રાઇમ મિનિસ્ટર મોદીએ કરી છે, રાઈટ? એવું કીધું છે કે બંને દેશોએ સાથે મળીને ગ્રોથ માટે ભાગીદારી કરવી જરૂરી છે. એક મેગા ક્યાંક ને ક્યાંક ન્યૂઝમાં તમે એ પણ જોયું હશે રિસેન્ટલી કે આ યુરોપિયન કન્ટ્રીઝ છે, યુરોપના અલગ અલગ દેશો છે, ત્યાં ઇલીગલ ઇમિગ્રેશન, ગેરકાયદેસર સ્થળાંતર કરવામાં આવે છે, તેના લીધે ક્રાઇમ રેટ ખૂબ જ ઝડપથી વધ્યો છે, રાઈટ? તો યુરોપની સ્થિતિ પહેલાં જેવી નથી, રાઈટ? ફાઇનાન્શિયલ કટોકટી છે, પછી ફ્રાન્સની અંદર પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી છે, પછી ઝડપથી રિઝર્વ ઘટી રહ્યા છે, સો એન્ડ સો ઇલીગલ ઘૂસણખોરી થઈ રહી છે. તો એલન મસ્કે એક્ટિવલી આની અંદર પાર્ટિસિપેટ કર્યું અને કીધું, "Make Europe great again", right? તો આ યુરોપ માટે એક અલગ સ્ટોરી અહીંયા ચાલી રહી છે, બટ અહીંયા એવું કીધું છે કે આપણે મેગા પાર્ટનરશિપ એટલે મોટી પાર્ટનરશિપ કરીશું ભારત અને અમેરિકાના સંદર્ભમાં. તો આ છે MAGA, right? Make America Great Again. હવે વાત કરીએ આઉટકમની, તો સૌથી પહેલાં વર્ષ 2030 સુધીમાં દ્વિપક્ષીય વેપાર એટલે કે બાયલેટરલ ટ્રેડ, દ્વિપક્ષીય વેપાર જે છે, બાયલેટરલ ટ્રેડ બમણાથી વધુ વધારીને 500 બિલિયન ડોલર સુધી કરવાનું લક્ષ્યાંક નિશ્ચિત કર્યું છે. 2030 સુધીમાં bilateral trade 500 billion dollar, 500 billion dollar. આપણે ટ્રેડમાં શું કરીએ છીએ? તો આપણે ભારત જે છે તે અમેરિકાને એક્સપોર્ટ કરે છે white goods. What is white goods? એટલે કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, એન્જિનિયરિંગ સાથે સંકળાયેલા સ્પેર પાર્ટ્સ, રાઈટ? આ ઉપરાંત જ્વેલરીઝ જે છે, ઘરેણાં, તે પણ અને ફાર્માસ્યુટિકલ દવાઓ, આ બધું આપણે એક્સપોર્ટ કરીએ છીએ, જેના લીધે બહુ મોટો ટ્રેડ ડેફિસિટ ક્રિએટ થાય છે. આપણે જેટલું ઇમ્પોર્ટ નથી કરતા એનાથી વધારે એક્સપોર્ટ કરીએ છીએ અમેરિકાના કેસમાં. ઇમ્પોર્ટ શું કરીએ છીએ અમેરિકાથી? તો આપણે અમેરિકાથી જે છે એક ફ્યુલ્સની ઇમ્પોર્ટ એક સમય થતી હતી, પરંતુ એ પણ હવે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં રશિયા પાસેથી મેળવી લઈએ છીએ, રાઈટ? પછી ન્યુક્લિયર રિએક્ટર છે, પછી બોઇલર્સ છે, એના માટેની સાધન સામગ્રી છે, એરક્રાફ્ટ જે છે તેના સ્પેર પાર્ટ થઈ ગયા, ઇલેક્ટ્રિક મશીનરી, આ બધું કરીએ છીએ, બટ ઓછા અમાઉન્ટમાં કરીએ છીએ, રાઈટ? તો એવું કીધું કે આપણે આ બાયલેટરલ ટ્રેડ જે છે તેને 2030 સુધીમાં 500 બિલિયન કરવાનું લક્ષ્ય રાખ્યું છે. આ સાથે જ તેમને રેસિપ્રોકલ ટેરિફની વાત કરી. Now, what is reciprocal tariff? Tariff એટલે કે અન્ય કોઈ દેશ ઉપર ટેક્સ ડ્યુટી લગાવવી, રાઈટ? જેના માટે ડોનાલ્ડ ટ્રમ્પ ફેમસ છે. આવતાની સાથે જ અલગ અલગ દેશો પર તેમણે ટેરિફ લગાવી દીધા છે. હવે આ રેસિપ્રોકલ ટેરિફનો મતલબ થાય છે કે કોઈ એક દેશ ઉપર ટેરિફ લગાવે છે તો અમેરિકા તેના પર ટેરિફ લગાવશે.
એક્ઝામ્પલ તરીકે ઇન્ડિયાની જ વાત કરીએ તો ઇન્ડિયાએ જે છે સબસિડી આપી છે હેવીલી ઇલેક્ટ્રોનિક ગુડ્સ માટે અને વિદેશથી આવતા ઇલેક્ટ્રોનિક ગુડ ઉપર 15% ટેરિફ લગાવી રાખ્યો છે. તો બસ તેને જ ઇનડાયરેક્ટલી અહીં એડ્રેસ કરીને કહી દીધું કે રેસિપ્રોકલ ટેરિફ લગાવીશું, એટલે કે કોઈ અમારી ઉપર લગાવશે તો અમે તમારી ઉપર લગાવીશું. Simple reciprocal tariff. બીજું છે સ્મોલ મોડ્યુલર રિએક્ટર, એસએમઆર. આપણે પાર્ટ 1માં ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા હતા કે કેમ ભવિષ્યમાં દરેક જગ્યાએ એસએમઆર, સ્મોલ મોડ્યુલર રિએક્ટર જોવા મળશે, રાઈટ? તો આ ટેકનોલોજી માટે યુએસએ સાથે ભાગીદારી ભારત કરશે. આ રીતના નાના નાના મોડ્યુલર રિએક્ટર્સ જે છે સ્થાપવામાં આવશે. બીજું, અમેરિકાએ એવું કીધું કે સંયુક્ત વિકાસ, ઉત્પાદન અને ટેકનોલોજી ટ્રાન્સફર માટે આપણે સાથે મળીને એશિયા પર કાર્ય કરીશું. એશિયા કોન્ટિનેન્ટ કે ખંડ ઉપર નહીં, એશિયાનો મતલબ થાય છે Autonomous System Industry Alliance, right? એટલે કે આ રીતની બધી અલગ અલગ ટેકનોલોજી છે તેમાં બંને દેશો એકબીજાને મદદ કરશે. નામ શું છે? Asia Autonomous System Industry Alliance. હવે આ બધી ટેકનોલોજી જે છે તેની અંદર એક વસ્તુ કોમન છે, AI, semiconductor, quantum science, biotech, આ બધાની અંદર એક વસ્તુ કોમન છે, that is critical mineral, critical mineral, right? તો ક્રિટિકલ મિનરલ માટે તેમણે વાત કરી ટ્રસ્ટની. ટ્રસ્ટ એટલે કે transforming relationship utilizing strategic technology. Strategic technology એટલે કે જેમ કે એક્ઝામ્પલ તરીકે ક્રિટિકલ મિનરલ્સની જ વાત કરીએ, સૌથી અગત્યનો ક્રિટિકલ મિનરલ છે લિથિયમ. ભારતમાં પૂરતા પ્રમાણમાં મળતો નથી, એટલે તેનું ઇમ્પોર્ટ કરવું પડે છે, આયાત કરવું પડે છે, રાઈટ? તો આવી બધી અલગ અલગ ક્રિટિકલ મિનરલના ઇમ્પોર્ટમાં ભાગીદારીમાં મદદ કરશે યુએસએ. નામ આપ્યું છે transforming relationship utilizing strategic technology, strategic technology. આ ક્રિટિકલ મિનરલની અંદર વાત કરીએ માત્ર ગુજરાતની, તો ગુજરાતમાં ક્રોમિયમ અને નિકલ મળી આવે છે, ક્રોમિયમ અને નિકલ મળી આવે છે. અને આ બધા જ ક્રિટિકલ મિનરલ્સ છે. ક્રિટિકલ એટલે કારણ કે બહુ અલ્પ પ્રમાણમાં મળી આવે છે, તેને રેર અર્થ એલિમેન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. કોણ આ સેક્ટરમાં રાજ કરે છે? તો હાલમાં ચાઇના પાસે રેર અર્થ એલિમેન્ટ અને ક્રિટિકલ મિનરલ્સનો ભંડાર છે. ઇનફેક્ટ યુએસએ જે છે, યુએસએ તે પણ ચાઇનાથી ઇમ્પોર્ટ કરે છે દરેક ડિવાઇસ માટે ક્રિટિકલ મિનરલ્સ. ત્યારબાદ તેમણે વાત કરી હતી કે ઇસરો અને નાસા ટૂંક સમયમાં નિસાર ઉપર કામ કરી રહ્યા છે, તેનો સેટેલાઇટ લોન્ચ કરશે. નિસારનું આખું નામ શું છે? નિસારનું આખું નામ છે NASA ISRO Synthetic Aperture Radar, right? NASA ISRO Synthetic Aperture Radar. ટૂંક સમયમાં આ મિશનનું સેટેલાઇટ લોન્ચ કરવામાં આવશે.
આ ઉપરાંત બંને દેશોએ ક્વાડ, I2U2 અને આઈમેક માટે પ્રતિબદ્ધતા દર્શાવી. આ ચારે કયા ગ્રુપિંગ છે, તેની અંદર કયા સભ્યો છે, સંપૂર્ણ માહિતી જે છે આપણે પાર્ટ 1માં ડિસ્કસ કરી ચૂક્યા છીએ સુપર કરંટ અફેરમાં એપ ઉપર. છતાંય વિડીયો પોઝ કરીને અહીંયા આઈમેક કોરિડોર જે છે તેના મેપ તમે જોઈ શકો છો. ત્યારબાદ તેમને વિવેક રામાસ્વામી, તુલસી ગબાર્ડ અને એલન મસ્ક જે છે તેમની સાથે મુલાકાત કરી. એલન મસ્કની જ વાત કરીએ તો તેમની સાથે સંકળાયેલી કંપની છે ટેસ્લા, જે ઈવી બનાવે છે, ઇલેક્ટ્રિક વ્હીકલ. ત્યારબાદ છે સ્પેસ એક્સ કે જે પ્રાઇવેટ સ્પેસ મિશન કન્ડક્ટ કરે છે અને તેની સોશિયલ મીડિયા કંપની એક્સ, જે ટ્વિટરનું નવું નામ છે. ત્યારબાદ ભારતે ઓફશોર કેમ્પસ ખોલવા માટે અમેરિકાને આમંત્રણ આપ્યું હતું. આ છે Tulsi Gabbard, Director of National Intelligence, right? બીજું એક અગત્યનું નામ યાદ રાખવાનું છે એફબીઆઈ સાથે સંકળાયેલું. એફબીઆઈના ચીફ છે કાશ પટેલ, કાશ પટેલ, રાઈટ? વડોદરાના છે, ઇન્ડિયન ઓરિજિનના કાશ પટેલ. ઓફશોર કેમ્પસ એટલે કે દરિયાની પેલે પાર એક કેમ્પસ ખોલવા માટે ભારતે અમેરિકાને આમંત્રણ આપ્યું. આ ચાર્ટનો તમે અભ્યાસ કરી શકો છો મેન્સ માટે, આન્સર રાઇટિંગ માટે. આ ટ્રેડ ડેફિસિટ કઈ રીતે સર્જાઈ રહ્યું છે, ભારત કઈ કઈ વસ્તુ ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ કરી રહ્યું છે. આ ઉપરાંત 26/11માં એક ગુનેગાર જે છે તેનું પ્રત્યાર્પણ હવે ભારતને કરવામાં આવશે, એટલે કે એને રિલીઝ કરી દેવામાં આવશે. એના પર સંપૂર્ણ કાર્યવાહી જે છે એ હવે ભારતને સોંપી દેવામાં આવશે. હાલમાં તે અમેરિકા પાસે છે, આ જે ગુનેગાર છે તે. લોસ એન્જલસ અને બોસ્ટનમાં ભારતના નવા કોન્સ્યુલેટ ખોલવા માટે પણ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. હવે કોન્સ્યુલેટ ઉપરથી આપણને યાદ આવવું જોઈએ, રિસેન્ટલી ભારતે કઈ જગ્યાએ પોતાનું નવું કોન્સ્યુલેટ ખોલ્યું? માર્સેલી. માર્સેલી ક્યાં આવેલું છે? ફ્રાન્સમાં. આ માર્સેલી કયા મહાનુભાવ સાથે સંકળાયેલું હતું? વીર સાવરકર. વીર સાવરકરે કોની સ્થાપના કરી હતી? અભિનવ ભારત, અભિનવ ભારત, રાઈટ? અને આ બધી વાત આપણે એઆઈ સમિટવાળા વિડીયોમાં ડિસ્કસ કરી ચૂક્યા છીએ, પહેલી વાત. બીજું, આ વીર સાવરકર જે છે તેમના નામ પરથી એક એરપોર્ટ છે, વીર સાવરકર એરપોર્ટ. આ એરપોર્ટ ક્યાં આવેલું છે આ તમે જાણી શકો છો જ્યારે તમે જોશો તાજેતરમાં બદલાયેલા નામનો વિડીયો. હવે આ જે જગ્યા છે તેનું નામ કરી દેવામાં આવ્યું છે શ્રી વિજયપુરમ, શ્રી વિજયપુરમ, રાઈટ? તો આ જગ્યા જ ખાતે આવેલું છે વીર સાવરકર એરપોર્ટ અને અહીંયા જ તેમને કાળા પાણીની સજા આપવામાં આવી હતી, કાળા પાણીની સજા. તો આ છેલ્લા 6 મહિનામાં બદલાયેલા નામો અને એઆઈ સમિટ.
તો આ હતું પ્રાઇમ મિનિસ્ટર મોદી જે છે તેમની યુએસએની વિઝિટ, રાઈટ? તમારા માટે એક પ્રશ્ન. અહીંયા કીધું છે કે ડોનાલ્ડ ટ્રમ્પે એક જ દિવસમાં 9500 કર્મચારીઓ જે છે તેમને કાઢી મૂકવાનો નિર્ણય કર્યો છે. બેઝિકલી એલન મસ્ક દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી આ રીતનો એક વિભાગ જે છે તે લીડ કરવામાં આવે છે અને ગવર્મેન્ટ એફિશિયન્સી, સરકારની કાર્યક્ષમતા જે છે તેને ચકાસવામાં આવે છે. કામ નહીં કરે તેમને ઘરે મોકલી દેવામાં આવશે. આ રીતની તેની કામ કરવાની અપ્રોચ છે. હવે તેમનો મુખ્ય ઉદ્દેશ્ય છે નોકરશાહી જે છે તેમાં ઘટાડો કરવો, રાઈટ? બેઝિકલી અહીંયા વાત થઈ રહી છે બ્યુરોક્રેસીની. હવે મારો પ્રશ્ન એમ છે કે ભારતમાં બ્યુરોક્રેસીના પિતા કોણ છે? Who is the father of bureaucracy in India? Father of bureaucracy in India. જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. આ ઉપરાંત વિડીયોને જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.